વાઘોડિયાના રુસ્તમપુરા ગામે અઠ્યાવીસ દિવસ પહેલા જ ગુમ થનાર ઓગણત્રીસ વર્ષીય અપરિણિત યુવકનો ડુંગરની ટોચ પરથી કંકાલ મળતા ચકચાર મચી હતી. કંકાલને વાઘોડિયા પોલીસે પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડી ડીએનએ સેમ્પલ પણ લીધા હતા. વાઘોડિયાના રુસ્તમપુરા ગામે ગોહિલ ફળિયામાં રહેતા હરીશસિંહ ચંદ્રસિંહ તડવી નામના ઓગણત્રીસ વર્ષીય અપરિણિત યુવક ઘણા સમયથી માનસિક તણાવમાં રહેતો હતો, જો અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અચાનક ઘરેથી ગુમ થયા હતા. તેર જુલાઈ પરિવારે વાઘોડિયા પોલીસ મથકે ગુમ થયા અંગેની જાણકારી આપી હતી. જોકે આ યુવકનો અઠ્યાવીસ દિવસ બાદ મૃતદેહ કંકાલ સ્વરૂપે મળતા ભારે ચકચાર મચી હતી. આજે કેટલાક પશુ ચરાવતા લોકોને રુસ્તમપુરાના ડુંગરની ટોચ પર ગીધ મંડરાતા જોવા મળતા તેઓ કુતૂહલાવશ ડુંગરની ટોચ પર જઈ પહોંચતા ત્યાં માનવ કંકાલ જોતા ગામના પૂર્વ સરપંચને જાણ કરી હતી. પૂર્વ સરપંચે વાઘોડિયા પોલીસને જાણકારી આપી. વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા કંકાલ પાસેના મોયજાના વૃક્ષની ડાળીને શર્ટનો ગળિયો લટકતો મળી આવતા તેની બરાબર નીચે યુવકનું કંકાલ મળી આવ્યું હતું. યુવકના કંકાલના પેન્ટના ખિસ્સામાંથી મોબાઈલ ફોન અને પાકીટ મળી આવ્યું હતું. યુવકે અગમ્ય કારણોસર ઝાડીની ડાળીએ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જો કે યુવકે પહેરેલા કપડાં પરથી યુવકની ઓળખ હરેશ ચંદ્રસિંહ તડવી થતાં તેના પરિવાર પણ ઘરના સ્થળે જ પહોંચી ગયા હતા. યુવકની ઓળખ કરવામાં આવી હતી. વાઘોડિયા પોલીસે કંકાલને પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચી પોસ્ટમોર્ટમ સહિત યુવકના ડીએનએ સેમ્પલ લેવાની પણ કામગીરી હાથ ધરી હતી.